કારણ કે જગત એવું કે છે કે જોગણીને અવસર આલ્યો ને પહી પડ્યો છે. હું ગોડી એવી તો નહીં કે અવસર લઈને ખાટલામાં નોખું લે. અને હું સભાવતી માતા ધૂણીને એવું કહું છું, હું કોઈ મુઠ્ઠીમાં કોઈ દાડો રાખ્યું નહીં, મારો ભગવાન નહીં રાખવા દેતો લે. તે સતીશભાઈ, ભાઈ હોય કે આદમી હોય લ્યા, લાખો ગુના કરે હું જાહેર કહેવા વાળી.
મારી. સાચું. સાચું.
ચલો એ દાડ તો તમને એક પોસે ખાતાનું એક પોસે જવાનું કીધું હતું ભાઈ.
સાચું.
એ દાડો મારો ભાઈ બળિયો દેવ ને હું જોગણી જોપો ઊભી હતી.
સાચું.
બળિયા દેવ કે મરવા ના દઉં, પેલી કે હું મોય પહેવા ના દઉં. કારણ કે જો બરોબર એ દાડો મને ડોક્ટરના ભેજમાં દવાખાનો મોટો ફેરો કરતા આવડ્યો લે તો એના જીવાડવાની મારા તાકાત છે લે. પણ મારા અનિલિયાની લાખો ગુનો થઈ છે, શું કરશો કે એનું? કાલ જેડે મને જોગણીને કાળી ઠેલી ના અડે એટલે કહું છું ભાઈ.
અઘરીન બોલો, અઘરીન બોલો. આ કે છે એ કરશે, પણ પાછળથી પછી અમને એમ કે છે કે ભાઈ નતું ખબર્યું તો મજા નહીં આવે.
હા, વાત સાચી.
હું અત્યારે તો બધું કબૂલું છું, પણ તમે મોટા છો, તમારે આગળ રહીને બધું કરવું પડશે.
કાલે ઓના માથે ઠેલી નટુ ભાઈ નહીં મેલું હો.
હા.
મારે તો અત્યારે કગર્યા વગર છૂટકો જ નહીં.
કાલે ઓના માથે ઠેલી મેલી તો આ નહીં મેલો. અને મારી હું તો ચોખ્ખું કહું છું, પાછળથી ચોરી રમન તો જોજે.
તે સતીશભાઈ,
મારી આજ કહે જામ કે પાછળ ઓના માથે ઠેલી મેલો તો પછી જોજે, હું તો ચોખ્ખું કહું છું. સાહેબ ઓના પાછળ બોલવા વાળું નહીં. દવાખાના રૂપિયા અમે ભેગા કર્યા હી, કોઈના જોર નહીં આવી, કોઈ પૂછવા નહીં આવ્યું દવાખાનામાં. ખાધું એટલું જ પૂછ્યું છે.
તે સતીશભાઈ,
ગોળ ગોળ કરી.
આજે મોણા એ રીતના છે જગત દુનિયામાંથી તમે લાઈન ભેગું કર્યું હ તો એ ભાઈને મોણા એવું પૂછે કે તોય લાઈ રૂપિયા તો મારે જોગણી ના કાઢે ના લે. સતીશભાઈ, એમ આવો સવાલ આવ્યો નતો આવ્યો?
સાચું અમારે સાચું છે. આયો તો આયેલો જ છે, આયેલો કઈ જૂઠું નહીં.
એ તો એના જીવારો હતો એટલે ગમે તે કર્યું નહીં.
પણ મારી એટલું ખરું હો, તારું નામ દે રૂપિયા માગે કોઈને ના નહીં કીધું.
ના નહીં પડે.
કોઈને 25 આલ્યા, કોઈને 30 આલ્યા, કોઈને 35 આલ્યા, કોઈને વળી લાખ આલ્યા. લાખ વાળા તા પાછળ બેઠા મેદરી વચ્ચે માતા આગળ જૂઠું નહીં બોલવાનું.
ના ના.
તે સતીશભાઈ,
સાચું મારી,
આજે
તમે મારું નામ દઈને આલીને તમારી બચનનું મોર રાખીને નામ દઈને આલ્યો હો ભાઈ મોણને.
સાચું મારી, હા મારી
બાકી આજ નક્કી કહી દઉં કે નટુ ના કે અનિલ ને જોઈને કોઈને રૂપિયા આલ્યા
નહીં આલ્યા. આ તો ગોડ બના
નહીં.
નહીં લ્યા ભાઈ.
લોટા હી
સાચી વાત.
આ હું નારોલાની માતા કહું છું, મારો ભગવાન કહેશે.
સાચી વાત.
કારણ કે ભાઈ હું ધૂણવા બેહું તો દોણા ફેરતી નહીં લ્યા ભાઈ.
નહીં.
પણ દુનિયાનું હોય, દુનિયાના શેરાનું, રસ્તાનું, ઘાટનું ભાઈ. હે ભાઈ, તે લો હું તો એવું કહું સતીશભાઈ, ચીકા ગટા નટુ મારા શું, હું જોગણી તો એવું કહું છું કે હું હાલવત પણ મોઢું હાલવત પણ હાલવત ખડી લ્યા, પણ તમારો ધરપત રહી નહીં.
સાચું મારે. એ તો સાચું છે, તારા વગર નહીં મારે. નહીં, એ તો સાચું છે.
એટલે હું બોલું છું એટલું હા હા કરો તો કાલ દાડો ઉગે એટલે પૂરું કરવા તૈયાર થઈ જજો.
પૂરું કરજે ભાઈ હો.
હે ભાઈ, કારણ કે અત્યાર સુધી મારા પાસે ના આવ્યો તો હું એમ કહેવત તો કાલ દાડો ઉગે ને ઓના પાસે આટલા માંગતી હું લાવ્યો. હે ભાઈ, પણ હું એવું નહીં કહું, તમારા તાકાત હોય તો લાવજો, તમારી મહેનત ઉપર લાવવાના છે આ ભાઈ. ચાલે હવે તો મારું કુવાસીનું રોયેલું કદાચ મારા ભગવાને વાપરી મારા દ્વારકાના નાથનું લખવાનું હોય ભાઈ. આ હું નારોલા પાલોદર મજિયારું કરનારી જોગણી બોલતી છું, મારે હલવાની હું મેલી કદાચ કઈ નમી છું ભાઈ.
સાચું મારે.
તે ધમોણાના ગોદરે હું જોગણી એવું કહું છું, મારો ભગવાન એમ કહેતા આ પાટે કોઈ દાડો ખોટું નહીં થવા દઉં.
સાચું સાચું
કારણ કે ભાઈ સતનો ચોપડો લઈને હેડું છું લ્યા, મારા ભગવાન એવું કહેશું.
સાચું સાચું.
જગતનું મોન હોય, જગતનું વસ્તી હોય લ્યા, તારા મોટાનું મોન એવું બોલશે ને હું નહીં અમે ભાઈ જોણતા નતા.
નહીં,
એટલે ભાઈ ગુરુ બતાવે એમ ચેલો હેડ,
એ તો સાચી વાત છે.
પણ ચેલા ચમનું હેડ. સતીશભાઈ બોલું એ વાતમાં તમને સમજણ નહીં પડે, કોઈ સમજણ પડવાની નહીં ભાઈ,
નહીં પડે, એ તો એ સાચી જ વાત છે મારી.
કારણ કે હું દોઢું બોલીને હવળું કરનારી છું.
એ તો મારી તારો તું તો જૂઠ પહેલાની છે. અમે તારાથી ચો ઝઘડા.
એટલે મારો પાઠમાં એક બતાવું બનવા બનજો લ્યો ગુરુના ભેટ છે. લ્યો સતીશભાઈ, મારો ભગવાન એવું કરે, મારો રોમ એવું
હા,
કરે. હું ઘડી બે ઘડીઓ નારોલા હું લેવડો મારું કંઠાનું ઝારું ઉડું મેલી કદાચ ધમણાના ગોદરે નમી છું.
સાચું મારે. સાચું
હું તો પેલા એવું બોલી ચમ નારોલા ઉડું મેલીને આવી છું લ્યા,
સાચું
હું તો ઓય હતી નથી,
સાચું સાચું મારે.
પણ આજ માણસોના ભૂલથી માણસોના ગુનાએ હું શેતી થઈ છું, કારણ કે હું છું ચોખ્ખી.
સાચું મારે.
એટલે હું કહું એટલું હેડશો તો મારો ભગવાન હવળા રસ્તે લઈ જશે. બાકી લ્યો હું તો એવું કહું છું કે મારો બળિયા દેવે એની ગોલોઠી બેઠો છે, હું જોગણી એના કાકડા બેઠી છું, એટલે મારો ભગવાન હાચવી લેશે, મારો રોમ હાચવી લેશે જેવું. પણ આકાશ ખબરજો કોણ કોઈનો.
હા.
એમાં ભાવના જમી રાખજો.